ઉપસ્થિત ભાઈઓ તથા બહેનો, ધરમનગરની અંદર જે વિહારનું નિર્માણ થયું છે એ જોઈને ઘણી જ ખુશી થાય છે કે રાજકોટની અંદર આપણે ધીરે ધીરે ધમની અંદર આગળ વધી રહ્યા છે. આજે આપણે તેરમી એપ્રિલે મળ્યા છીએ અને આવતીકાલે ચૌદમી એપ્રિલે બાબા સાહેબનો જન્મદિવસ છે. નાગસેનભાઈએ કહ્યું કે બાબા સાહેબે જે આપણા માટે પ્રયત્નો કર્યા છે એની કોઈ આમ કે ને પ્રયત્નોની પરાકાષ્ઠા છે, સંઘર્ષ અને ત્યાગ, બલિદાન અને માતા રમાઈનું પણ. તો આપણે શું હતા અને કઈ રીતે બનાવ્યા અને કઈ હાલતમાં આપણે મૂકી દીધા. આજે આપણે આ નાના બાળકો છે અને બધા અહીંયા શિક્ષણ લે છે એટલે સારી રીતે સમજતા હશે, પરંતુ આઝાદી પૂર્વે અને સંવિધાન પૂર્વે આપણા જે પૂર્વજોની જે હાલત હતી, જેને કહી શકાય ને કે આપણે માણસની વ્યાખ્યામાં જ નહોતા, જાનવરના લેવલ સુધી હતા કે કૂતરું કે બિલાડું કોઈના ઘરે જઈ શકે પણ આપણે ન જઈ શકતા. આપણો પડછાયો લેવા માટે કોઈ તૈયાર નહોતું અને આપણે થૂકવા માટે ગળામાં માટલી અને આપણા પગલા ભૂસાય એના માટે પાછળ ઝાડુ રાખવું પડતું. તમે કલ્પના કરો આ ચિત્રની કે આપણા બાપ દાદાઓ આ જે નિવસ્ત્ર જેને કહી શકાય પહેરવા માટે પાંદડા હોય અને હાલીના જ્યારે જાતા હોય બજારની અંદર, આ તો બજારમાં આવવાનો પણ એને ટાઈમ નક્કી કરેલો હતો કે પડછાયો છે ને એ ઉપર સૂર્ય હોય ને આપણો પડછાયો આપણી અંદર જ સમાઈ જાય એવી હાલતમાં આપણે બજારમાં નીકળવું પડતું. તો એ આપણા પૂર્વજોની ખાલી ચિત્ર જો આપણી નજર સામે આવે ને તો આપને કંપારી છૂટી જાય. તો એ હાલતમાંથી આ મહામાનવે આપને માણસનો દરજ્જો આપ્યો છે, આપને ઇન્સાન બનાવ્યા છે અને આપને ટાઈ બાય સૂટમાં આપને એક ઇજ્જતદાર મોભો બનાવ્યો છે જેને કોઈ બોલાવવા રાજી નહોતું. આપણે બધા ગામડામાંથી આવીએ છીએ એટલે આપણે બધાને અનુભવ હશે કે ગામડાની અંદર આપણો વાસ છે અલગ હતો અને આપણા વાસની અંદર કોઈ આવતું નહીં, વાસની બારે ઉભા રહીને ફલાણા ઢીકડા તોછડા નામથી બોલાવતા. એ તોછડા નામથી જે આલો માલો ને પાલો જે કહેવાતા, એના વંશજો આજે કલેક્ટર ને કમિશનર છે. આ બાબા સાહેબની દેન છે. એટલે બાબા સાહેબના ઉપકારો અગણિત છે આપણા ઉપર.
ઓલો સ્પીકર ચાલુ કરવું બોર્ડ જોતો પીળા કલરના મોટા
અને આપણે આવતીકાલે બને એટલી સંખ્યામાં રાજકોટના રાજમાર્ગ ઉપર નીકળી અને જય ભીમના નારાથી રાજકોટને ગજાવીએ એવી અભ્યર્થના. જય ભીમ.